મુઘલ શાસક શાહજહાંનો જન્મ પાંચ જાન્યુઆરી પંદરસો બાણુંના રોજ પાકિસ્તાનના લાહોરમાં થયો હતો. આજે મોટા ભાગના લોકો શાહજહાંને તેમના દ્વારા બંધાયેલા તાજમહેલ માટે યાદ કરે છે. ડાબેરી ઇતિહાસકારો અને બોલિવૂડે શાહજહાંને પ્રેમના મસીહા તરીકે સ્થાપિત કરવામાં કોઈ કસર છોડી નથી, પરંતુ શાહજહાં સાથે જોડાયેલા ઘણા તથ્યો છે જે જાણવું જરૂરી છે. ઘણા ઇતિહાસકારો માને છે કે શાહજહાં ધર્મનિષ્ઠ મુસ્લિમ હતા. ઇતિહાસકારોના મતે શાહજહાંએ હિન્દુઓની તીર્થયાત્રા પર ભારે કર લાદ્યો હતો. એટલું જ નહીં, શાહજહાંના શાસન દરમિયાન એવું હતું કે જો કોઈ હિન્દુ છોકરી અને મુસ્લિમ છોકરો લગ્ન કરે તો આ લગ્ન ત્યાં સુધી માન્ય રહેશે નહીં જ્યાં સુધી તે છોકરી ઇસ્લામ સ્વીકારે નહીં. એવું પણ માનવામાં આવતું હતું કે શાહજહાંના શાસનકાળ દરમિયાન હિન્દુઓના ધર્માંતર માટે એક અલગ વિભાગની રચના કરવામાં આવી હતી. પાંચ જાન્યુઆરી સોળસો એકોતેરના રોજ છત્રપતિ શિવાજી મહારાજે મુઘલો પાસેથી સ્લાહેર વિસ્તાર પાછો લીધો અને ત્યાં વિજય ધ્વજ લહેરાયો. મરાઠા સામ્રાજ્ય અને મુઘલો વચ્ચે સ્લાહેરનું આ ઐતિહાસિક યુદ્ધ નાસિકમાં સ્લાહેર કિલ્લા પાસે થયું. આ યુદ્ધ મરાઠા સામ્રાજ્ય માટે નિર્ણાયક વિજયમાં પરિણમ્યું. આ યુદ્ધ મહત્વનું છે કારણ કે પ્રથમ વખત મુઘલોને બહાદુર મરાઠાઓ દ્વારા પરાજય મળ્યો હતો. બહાદુર યોદ્ધાએ સ્લાહેર કિલ્લા પાસે ખુલ્લા મેદાનમાં ચાલીસ હજારથી વધુ મુઘલ સૈનિકોને હરાવ્યા હતા. પરમહંસ યોગાનંદનો જન્મ પાંચ જાન્યુઆરી અઢારસો ત્રાણુંના રોજ ઉત્તર પ્રદેશના ગોરખપુરમાં થયો. તેમનું બાળપણનું નામ મુકુંદનાથ ઘોષ હતું. ઓગણીસો દસમાં સત્તર વર્ષની ઉંમરે તેઓ સ્વામી શ્રી યુક્તેશ્વર ગિરીને મળ્યા અને તેમના શિષ્ય બન્યા. પરમહંસ યોગાનંદ પ્રથમ યોગી હતા જેમણે ભારતીય યોગ પદ્ધતિને યુરોપમાં રજૂ કરી. યોગાનંદ બાળપણથી જ આધ્યાત્મિક હતા, તેથી તેમણે તેમના મૃત્યુની રિહર્સલ કર્યું હતું. સાત માર્ચ ઓગણીસો બાવનના રોજ અમેરિકામાં ભાષણ દરમિયાન યોગાનંદનું અવસાન થયું, ત્યારે તેમના અનુયાયી તેમને સમાધિ કહેતા. યોગાનંદ દ્વારા લખાયેલા પુસ્તક The Autobiography of a Yogi એ અત્યાર સુધી સૌથી વધુ વેચાયેલા આધ્યાત્મિક પુસ્તકમાંનું એક છે. અત્યાર સુધી તેની પાંચ મિલિયનથી વધુ નકલો વેચાઈ છે અને ઓછામાં ઓછી ચોત્રીસ ભાષામાં તેનો અનુવાદ થયો છે.
પાંચ જાન્યુઆરી ઓગણીસો ચોત્રીસના રોજ ભાજપના ભૂતપૂર્વ પ્રમુખ અને રાષ્ટ્રવાદ અને હિન્દુત્વના કટ્ટર અનુયાયી મુરલી મનોહર જોશીનો જન્મ નૈનીતાલમાં થયો. મુરલી મનોહર જોશીનું નામ એવા લોકોમાં આવે છે જેઓ શ્રીરામ મંદિરના સંઘર્ષમાં સક્રિય રીતે સામેલ હતા. જોશીજી હંમેશા રાષ્ટ્રવાદ અને હિન્દુત્વની વિચારધારાના સમર્થક રહ્યા છે. આ કારણથી કાશ્મીરી આતંકવાદીઓના પડકારોને સ્વીકારીને તેમણે લાલ ચોક પર તિરંગો પણ ફરકાવ્યો હતો. ભાજપની વેબસાઇટ અનુસાર તત્કાલીન રાષ્ટ્રીય અધ્યક્ષ મુરલી મનોહર જોશીએ ઓગણીસો બાણુંમાં પ્રજાસત્તાક દિવસે લાલ ચોક પર ધ્વજ ફરકાવવાના ઉદ્દેશ્ય સાથે કન્યાકુમારીથી શ્રીનગર સુધી ઐતિહાસિક એકતા યાત્રાનું નેતૃત્વ કર્યું હતું. અયોધ્યાની ઘટનાની સાથે આ ઘટનાને દેશના ભવિષ્ય પર ઊંડી છાપ છોડી છે. પાંચ જાન્યુઆરી બે હજાર ચૌદના રોજ ઇસરોએ શ્રીહરિકોટા સતીશ ધવન સ્પેસ સેન્ટરથી જીએસએલવી ડી ફાઇવ લોન્ચ કર્યું. બરાબર સત્તર મિનિટની ઉડાન પછી જીએસએટી ફોર્ટીન તેની ભ્રમણ કક્ષામાં પહોંચ્યું. જીએસએલવી ડી ફાઇવ એ પ્રથમ સ્વદેશી કાર્યનિયોજક એન્જિન છે, જેને જીએસએટી ફોર્ટીન કમ્યુનિકેશન સેટેલાઇટથી સફળતાપૂર્વક તેની ભ્રમણ કક્ષામાં મૂકીને ઇતિહાસ રચ્યો હતો. આ સાથે જ Bharat એવા દેશોમાં જોડાયો છે કે જેની પાસે પોતાના સ્વદેશી કાર્યનિયોજક ટેકનોલોજી છે. આ પ્રત્યક્ષપણે સફળતાની પાછળ ઇસરોના વૈજ્ઞાનિકોની વીસ વર્ષની મહેનત હતી, જે તેમને સ્વદેશી કાર્યનિયોજક એન્જિન વિકસાવવામાં લગાવી હતી. આ સમગ્ર અભિયાનનો કુલ ખર્ચ આશરે ત્રણસો છપ્પન કરોડ રૂપિયા હતો. પાંચ જાન્યુઆરી ઓગણીસો એકોતેરના રોજ મેલબર્ન ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે ઇંગ્લેન્ડ અને ઓસ્ટ્રેલિયા વચ્ચે પ્રથમ one day international match O D I રમાઈ હતી. આ પ્રથમ O D I match forty forty ઓવરની હતી. ઓસ્ટ્રેલિયા આ પ્લેટફોર્મની પ્રથમ મેચ જીતી હતી અને બ્યાસી રન બનાવનાર ઇંગ્લેન્ડના જોન એન્ડ્રીચ બ્યાસી રન બનાવનાર ઓડીઆઈ ઇતિહાસનો પ્રથમ ખેલાડી બન્યો હતો. મેન ઓફ the મેચનો ખિતાબ પણ જીત્યો હતો. ઇંગ્લેન્ડની ટીમે આ મેચમાં એકસો નેવું બના રન બનાવ્યા હતા, જે ઓસ્ટ્રેલિયાએ પાંચ વિકેટ ગુમાવીને હાંસિલ કરી લીધા હતા. પાંચ જાન્યુઆરી બે હજાર ચોવીસ ગ્રેગોરિયન કેલેન્ડર મુજબ આ વર્ષનો પાંચમો દિવસ છે અને આજે શુક્રવાર છે.